ભાવનગરના વલભીપુર ખાતે રહેતા પશુપાલકો તેની દીકરી સાસરેથી ભાગી જતા તેની પૂછપરછ માટે સુરત શહેરના પર્વત પાટિયા વોટર પાર્કની સામે આવેલા ઝૂંપડામાં રહેતા તેના પ્રેમીના ઘરે પૂછપરછ માટે આવ્યા હતા, જ્યાં વાતચીતમાં બોલાચાલી થતા પરમાર બંધુએ ઉશ્કેરાઈને પ્રેમિકાના ભાઈઓ સહિત ત્રણેય જણાને લાકડાના ફટકા, લોખંડના સળિયાથી હુમલો કરતા એકનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યા બાદ પરમાર બંધુઓ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ભાવનગરના વલભીપુરના નરસિંહપુર ગામ રામપીર મંદિર પાસે રહેતા અને પશુપાલકનું કામ કરતા વિક્રમ બાબુ વાઘેલાએ ગતરોજ પર્વત પાટિયાથી રેશમા રોહાઉસ ચાર રસ્તા તરફ આવતા એસએમસી પાર્કિંગની બાજુમાં આવેલ નીલગિરી પોપડામાં આવેલ ઝૂંપડામાં વનરાજ માઠુ પરમાર, તેના ભાઈ મુકેશ ઉર્ફે પ્રકાશ, શૈલેષ અને વિશાલ સામે ફરિયાદ નોંધાવી હતી. જેમાં તેઓએ જણાવ્યું હતું કે આરોપી વિશાલ તેની સગી બહેન સોનલને તેના સાસરેથી ભગાડી ગયો હોવાની આશંકા રાખી પોતે તેના પિતા બાબુભાઈ અને તેના મોટા કાકા મનસુખ વાઘેલા સાથે ગતરોજ સવારે 11:30 વાગ્યાના અરસામાં તેમના ઘરે મળવા માટે ગયા હતા. ત્યાં વિશાલે સોનલ બાબતે પૂછતા ચારેય ભાઈઓ ઉશ્કેરાઈ વિક્રમ સહિત ત્રણેય જણાને લોખંડના સળિયા, પાઇપ, પથ્થર તેમજ લાકડાના ફટકાથી હુમલો કરી ઢોરમાર માર્યો હતો, જેમાં તેના કાકા મનસુખ જસમત વાઘેલાનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં પુણાગામ પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓ વનરાજ ઉર્ફે વનરો માઠુ છગન પરમાર, મુકેશ ઉર્ફે પ્રકાશ માઠુ પરમાર, શૈલેષ ઉર્ફે હાદા માઠુ પરમાર અને એક સગીરની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે 11:30 વાગ્યાના બપોરના સુમારે આ કામના ફરિયાદી તે એમની બેનને વિશાલ નામના આરોપીએ જે એક માસ અગાઉ તેમના વતનથી ભગાડી અને પૂણા ખાતે લઈ આવેલ, જે બાબતે હાલના ફરિયાદી તેમજ તેના પિતા તેમજ તેના મોટા બાપા એ રીતે અહીંયા આવી અને ફરિયાદીની બેનને જે તે વખતે પાછા લઈ ગયેલા અને ત્યારબાદ તેના લગ્ન થઈ ગયેલા. આ લગ્ન બાદ ફરીથી આ કામે ફરિયાદીની બેન પોતે એના સાસરીમાંથી ભાગી જતા ફરિયાદીએ પોતે ફરિયાદી તેમજ તેના પિતા તથા તેના મોટા બાપા ગઈકાલે સવારે તેમના વતનથી અત્રે પૂણા ખાતે આવી અને આ કામના આરોપીઓ કે રેશમા રો હાઉસ પર્વત પાટિયા પાસે આવેલ એસએમસીના પાર્ટી પ્લોટ પાસે પાર્કિંગવાળી જગ્યાની બાજુમાં ખુલ્લી જગ્યા છે નીલગિરીના ખેતરો, ત્યાં આગળ આ કામના આરોપીઓ રહેતા હોય ત્યાં પોતાની બેનની તપાસ કરવા ગયેલા અને અગાઉ પોતાની બેનને તેઓ ભગાડી લાવવા બાબતે પૂછતા અને ફરીથી પણ તું જ ભગાડી ગયેલ છે તેવું જણાવતા આ કામના આરોપીઓ અને ફરિયાદ પક્ષ વચ્ચે બોલાચાલી થયેલી. બંને પક્ષના ફરિયાદી તેમજ આરોપી બંને એક જ જ્ઞાતિના હોય, બોલાચાલી થતાં ઉશ્કેરાટમાં આવી જઈ આ કામના આરોપીઓએ પોતે ત્યાંથી લાકડી તેમજ પાઇપ અને છૂટા પથ્થર મારી અને આ કામના ફરિયાદીના મોટા બાપાને માથાના ભાગે ગંભીર ઈજા કરેલી અને તેઓ મરણ ગયેલા અને ફરિયાદીના પિતાશ્રીને પણ આ મારામારી દરમિયાન માથાના ભાગે ઈજા થયેલી અને ફરિયાદીને પણ હાથના ભાગે લાકડું વાગવાથી ઈજા થયેલી. અને આ કામે તાત્કાલિક પુણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધવામાં આવેલો તેમજ ગુનાના કામે ચારેય આરોપીઓને પોલીસે ડિટેન કરી લીધા છે. તેમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે અને વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવી છે.
ઘટનામાં તો એવું છે કે 20 દિવસ પહેલાં મારા કાકા બાબુ છે ને એની છોકરી આ લોકો ભગાડી આવ્યા હતા સામેવાળા, જે વનરાજ માઠું છે, પ્રકાશ માઠું છે, વિશાલ માઠું છે અને એક હાર્દિક માઠું કરીને છે અને દેવલબેન માઠુભાઈ છે ચારોલિયા. ગામ એમનું છે થોરાળી, તાલુકો છે શિહોર અને જિલ્લો ભાવનગર. ત્યાર પછી 20 દિવસ પહેલાં મારા કાકાની છોકરી ભગાડીને લઈ ગયા હતા, એને સુરતમાં લઈને ગયા હતા. પછી આ લોકો અહીંયા સુરતમાં એને ખબર પડી એટલે આ લોકો છોકરીને પાછી લઈ ગયા. પાછી લઈ ગયા પછી છોકરીને તાત્કાલિક 7થી 8 દિવસમાં બીજે પરણાવી દીધી. બીજે પરણાવી દીધા પછી આ લોકોએ એવા માથાભારે માણસો છે અને ખૂની માણસો છે અને આ લોકોએ સામેથી ફરીને પાછા જ્યાં છોકરીને પરણાવી હતી ત્યાંથી પાછી ભગાડી આવ્યા. અત્યારે છોકરી લાપતા છે કે વાવડ મળતી નથી. ત્યાર પછી મનસુખભાઈ, બાબુભાઈ અને બાબુભાઈનો દીકરો વિક્રમ, આ ત્રણ લોકો ગામડેથી કોઈને કીધા કરવા વગર સીધા આ લોકો અહીંયા સુરતમાં આવ્યા. નીલગીરી વિસ્તાર કહેવાય છે, પર્વત પાટિયાની આજુબાજુ, ત્યાં ગયા એટલે જઈને પૂછ્યું એટલે ડાયરેક્ટ આ લોકો માથે હુમલો કર્યો અને મનસુખભાઈ મારા પપ્પા છે એક્સપાયર થઈ ગયા અને બાબુભાઈ અત્યારે સિરિયસ કોમામાં છે.
આજે હુમલો કરનાર છે એ કોણ છે? તમારે શું થાય છે?
હુમલો કરનાર જે વ્યક્તિ છે એ કુટુંબમાં મારા પપ્પા મનસુખભાઈ અને મારા કાકા બાબુભાઈ એમના બેન છે અને એમના ભાણિયા છે.
કેમના હુમલો કરવામાં આવ્યો છે અને કેટલા ઘા મારવામાં આવ્યો?
હુમલો કરવામાં તો એવું છે સાહેબ કે મનસુખભાઈને માથામાં પૂરી તરીકે ઈજા થઈ છે, કેટલા ઘા થયા છે એનું કોઈ નક્કી જ નથી, કેમ કે માથાનું કોઈ હરખું એંધાણ છે નહીં અને તીક્ષ્ણ હથિયારથી અને લોખંડ ફોડવાના ઘણથી એટલે હથોડાથી આ લોકોને માર મારવામાં આવેલો છે.
તમારી શું માગણી છે હવે?
અમારી માંગણી એવી છે સરકાર પાસે કે અમને આમાં ઇન્સાફ આપો અને આ લોકોને જે કડકથી કડક સજા થાય અને ફાંસી થાય તો અમારા માટે બેસ્ટ જ છે.